Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મેડિસિન અને મેડિસિનમાં આજે આપણે જોઈશું સિપ્રોફ્લોક્સાસિન.
આ વિડિયો સિરીઝમાં અમોએ ખૂબ જ ડિટેલમાં માહિતી આપી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, તો વિડિયો અંત સુધી જોવા વિનંતી છે.
તો આ સિપ્રોફ્લોક્સાસિન મેડિસિનને તમે વાઇવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકો તેના વિશે થોડીક માહિતી પ્રોવાઈડ કરીશ. તો આપણે જોઈશું સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશનનું ગ્રુપ, ત્યારબાદ તેના ઇન્ડિકેશન, ત્યારબાદ કોન્ટ્રા ઇન્ડિકેશન, ત્યારબાદ route, dose, side effect, mode of action અને આપણે લાસ્ટમાં જોઈશું નર્સિંગ રિસ્પોન્સિબિલિટી. તો સૌથી પહેલાં આપણે જોઈશું સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશનનું ગ્રુપ. તો આ જે સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશન છે એ ફ્લુ ફ્લુરોક્વિનોલોન ગ્રુપની એન્ટીબાયોટિક મેડિકેશન છે. તો સામાન્ય રીતે આપણે જોઈએ તો મેડિકેશનના ડિફરન્ટ એન્ટીબાયોટિક મેડિકેશનના ડિફરન્ટ ડિફરન્ટ ગ્રુપ આવેલા હોય છે, જેમ કે પેનિસિલિન, ત્યારબાદ જોઈએ તો સેફાલોસ્પોરિન, મેક્રોલિડ્સ, ટેટ્રાસાયક્લિન, એમાઇનોગ્લાયકોસાઇડ્સ, ફ્લુરોક્વિનોલોન્સ, પછી ત્યારબાદ જોઈએ તો સલ્ફોનામાઇડ, ગ્લાયકોપેપ્ટાઇડ્સ, ત્યારબાદ જોઈએ તો ઓક્ઝાઝોલિડાયોન્સ તથા લિન્કોનામાઇડ્સ. આવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ ગ્રુપના એન્ટીબાયોટિક અવેલેબલ હોય છે. આમ જે સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશન છે એ ફ્લુરોક્વિનોલોન ગ્રુપની એન્ટીબાયોટિક મેડિકેશન છે. હવે આ જે એન્ટીબાયોટિક મેડિકેશન છે એ બેક્ટેરિયાના જે સેલ વોલ હોય તેનું ફોર્મેશન થતું પ્રિવેન્ટ કરે છે. ત્યારબાદ જોઈએ તો પ્રોટીન સિન્થેસિસને બ્લોક કરવા માટેનું વર્ક કરે છે. ત્યારબાદ જોઈએ તો ન્યુક્લિક એસિડના સિન્થેસિસ સિન્થેસિસને ઇન્હિબિટ કરે છે તથા મેટાબોલિક પથવેને બ્લોક કરવા માટેનું વર્ક કરે છે. આ બધા ફંક્શન દ્વારા એન્ટીબાયોટિક મેડિકેશન એ બેક્ટેરિયાના ગ્રોથને ઇન્હિબિટ કરવા માટે યુઝફુલ હોય છે. તો આ આમ સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશન છે એક ફ્લુરોક્વિનોલોન ગ્રુપની એન્ટીબાયોટિક મેડિકેશન છે. ત્યારબાદ આપણે જોઈશું તેનું મેડિકલ નેમ. તો તેનું મેડિકલ નેમ છે સિપ્રોફ્લોક્સાસિન. ત્યારબાદ આપણે જોઈશું તેનું બ્રાન્ડ નેમ. તો બ્રાન્ડ નેમ બ્રાન્ડ નેમમાં જોઈએ તો સિપ્રોક્ઝિન, ત્યારબાદ જોઈએ તો સેટ્રાક્ઝલ. આવી રીતે તેના બ્રાન્ડ નેમ પણ અવેલેબલ હોય છે. હવે આપણે જોઈશું તેના ઇન્ડિકેશન. ઇન્ડિકેશનમાં જોઈએ તો યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન, ત્યારબાદ રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન, ત્યારબાદ જોઈએ તો સ્કિન તથા સોફ્ટ ટિશ્યુઝ ઇન્ફેક્શન, ત્યારબાદ જોઈએ તો ગેસ્ટેરો ઇસોફેજિયલ ગેસ્ટેરો Intestinal tract related infection હોય તો તેને ટ્રીટ કરવા માટે, ત્યારબાદ જોઈએ તો બોન અને જોઈન્ટ ઇન્ફેક્શન હોય તો તેને ટ્રીટ કરવા માટે તથા ઇન્ટ્રા એબડોમિનલ ઇન્ફેક્શન હોય તો તેને ટ્રીટ કરવા માટે આ સિપ્રોફ્લોક્સાસિન મેડિસિનનો યુઝ કરવામાં આવે છે. હવે આપણે જોઈશું તેના કોન્ટ્રા ઇન્ડિકેશન્સ. તો કોન્ટ્રા ઇન્ડિકેશનમાં જોઈએ તો હાઇપર સેન્સિટિવિટી, ત્યારબાદ એલર્જીક રિએક્શન, ત્યારબાદ જોઈએ તો માયસ્થેના માયસ્થેનિયા ગ્રેવિસ, ત્યારબાદ જોઈએ તો પ્રેગ્નન્સી તથા બ્રેસ્ટ ફીડિંગ અને સિવિયર લીવર ડિસફંક્શન હોય તો તેવી કન્ડિશનમાં આ મેડિકેશન છે એ કોન્ટ્રાઇન્ડિકેટેડ હોય છે. હવે આપણે જોઈશું આ જે સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશન છે તે કયા કયા રૂટ દ્વારા પ્રોવાઈડ કરી શકાય. તો રૂટમાં આપણે જોઈએ તો ઓરલી રૂટ ઓરલી રૂટ દ્વારા પ્રોવાઈડ કરી શકાય તથા ઇન્ટ્રાવિનસ રૂટ દ્વારા આ મેડિકેશન પ્રોવાઈડ કરી શકાય. અને આ જે સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશન છે તે ઓપ્થેલ્મિક આઈ ડ્રોપ્સમાં પણ અવેલેબલ હોય છે. તો આ હતા સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશનના ડિફરન્ટ ડિફરન્ટ રૂટ. રૂટને જોયા બાદ હવે આપણે જોઈશું તેના ડોઝીસ. તો ડોઝમાં આપણે જોઈએ તો એડલ્ટમાં આ જે સિપ્રોફ્લોક્સાસિનનો ડોઝ હોય એ ઇન્ફેક્શનના પ્રકાર અને તેની સિવિયારિટી તેમજ પેશન્ટના એજ, વેઇટ અને રિનલ ફંક્શન તથા મેડિકલ હિસ્ટ્રી જેવા ફેક્ટર્સના આધારે બદલાઈ શકે છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ એડલ્ટ માટે ઓરલ રૂટ દ્વારા. તો તેમાં જોઈએ તો જો એડલ્ટને યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન હોય તો જે બસો પચાસથી પાંચસો મિલીગ્રામની જે ટેબ્લેટ હોય એ ઓરલી દર બાર અવરલી સાતથી ચૌદ દિવસ સુધી પ્રોવાઈડ કરી શકાય. ત્યારબાદ જોઈએ તો રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન હોય તો તેમાં પાંચસો પાંચસો મિલીગ્રામથી સાતસો પચાસ મિલીગ્રામની ટેબ્લેટ હોય એ તે ઓરલી દર ટ્વેલ્વ અવરલી સાતથી ચૌદ દિવસ સુધી પ્રોવાઈડ કરી શકાય. ત્યારબાદ જોઈએ તો સ્કિન તથા સોફ્ટ ટિશ્યુઝનું ઇન્ફેક્શન હોય તો પાંચસોથી સાતસો પચાસ મિલીગ્રામની ટેબ્લેટ ઓરલી દર ટ્વેલ્વ અવરલી સાતથી ચૌદ દિવસ સુધી પ્રોવાઈડ કરી શકાય. ત્યારબાદ જોઈએ તો બોન અને જોઈન્ટ ઇન્ફેક્શન હોય તો પાંચસોથી સાતસો પચાસ મિલીગ્રામની ટેબ્લેટ ઓરલી દર ટ્વેલ્વ અવરલી ચારથી છ વીક સુધી પ્રોવાઈડ કરી શકાય. ત્યારબાદ જોઈએ તો gastro intestinal tract related infection હોય તો તેમાં પાંચસો મિલીગ્રામની જે ટેબ્લેટ હોય એ ઓરલી દર ટ્વેલ્વ અવરલી પાંચથી દસ દિવસ સુધી પ્રોવાઈડ કરી શકાય. હવે આપણે જોઈશું ઓરલી રૂટ બાદ આપણે જોઈશું ઇન્ટ્રાવિનસ રૂટ. તો ઇન્ટ્રાવિનસ રૂટમાં આપણે જોઈએ તો પેશન્ટને જો યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન હોય તો બસો મિલીગ્રામથી લઈ ચારસો મિલીગ્રામ ઇન્ટ્રાવિનસ ઇન્ટ્રાવિનસલી સિપ્રોફ્લોક્સાસિન એ એવરી ટ્વેલ્વ અવરલી સાતથી ચૌદ દિવસ સુધી પ્રોવાઈડ કરી શકાય છે. ત્યારબાદ જો રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન હોય તો બસોથી ચારસો મિલીગ્રામ સિપ્રોફ્લોક્સાસિન સિપ્રોફ્લોક્સાસિન ઇન્જેક્શન છે એ આઈવી દર ટ્વેલ્વ અવરલી સાતથી ચૌદ દિવસ સુધી પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો સ્કિન તથા સોફ્ટ ટિશ્યુઝનું ઇન્ફેક્શન હોય તો ચારસો મિલીગ્રામ ઇન્ટ્રાવિનસલી દર ટ્વેલ્વ અવરલી સાતથી ચૌદ દિવસ સુધી પ્રોવાઈડ કરી શકાય છે. ત્યારબાદ જોઈએ તો બોન અને જોઈન્ટ ઇન્ફેક્શન હોય તો ચારસો મિલીગ્રામ જેટલું આ સિપ્રોફ્લોક્સાસિન ઇન્ટ્રાવિનસલી દર ટ્વેલ્વ અવરલી ચારથી છ વીક સુધી પ્રોવાઈડ કરી શકાય છે. ત્યારબાદ જોઈએ તો ઇન્ટ્રા એબડોમિનલ ઇન્ફેક્શન હોય તો ચારસો મિલીગ્રામની ચારસો મિલીગ્રામ જે સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશન છે એ ઇન્ટ્રાવિનસલી દર ટ્વેલ્વ અવરલી સાતથી ચૌદ દિવસ સુધી પ્રોવાઈડ કરી શકાય છે. હવે આપણે ચિલ્ડ્રન માટે જોઈએ તો ચિલ્ડ્રનમાં ઓરલી રૂટ દ્વારા દસથી વીસ milligram per kilogram body weight body weight મુજબ દર બાર અવરલી આ મેડિકેશન એ એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો ઇન્ટ્રાવિનસ રૂટ દ્વારા દસથી વીસ milligram per kilogram every eight hourly આ મેડિકેશન પ્રોવાઈડ કરી શકાય છે. તો આ પ્રમાણે ડિફરન્ટ ડિફરન્ટ આ જે સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશન છે તેના ડોઝિસ હતા. હવે આપણે જોઈશું તેની મિકેનિઝમ ઓફ એક્શન. તો મિકેનિઝમ ઓફ એક્શનમાં જોઈએ તો આ જે સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશન એ બેક્ટેરિયાના ડીએનએના સિન્થેસિસ કરવા માટેના જે એન્ઝાઇમ એટલે કે ડીએનએ ગાયરેસ અને ટોપો આઇસોમેરેઝ ફોરને ટાર્ગેટ કરી અને બેક્ટેરિયાના ડીએનએના સિન્થેસિસને ઇન્હિબિટ કરે છે. આ બેક્ટેરિયાના ડીએનએના સિન્થેસિસમાં ઇન્ટરફેરિંગ કરી અને બેક્ટેરિયાના ગ્રોથને ડિસ્ટર્બ કરે છે. તેના કારણે બેક્ટેરિયલ સેલ એ ડેથ થાય છે. આ મેડ આ મિકેનિઝમના કારણે આ જે સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશન છે એ બ્રોડ સ્પેક્ટ્રમ એન્ટીબાયોટિક તરીકે જુદા જુદા પ્રકારના ઇન્ફેક્શનને ટ્રીટ કરવા માટે યુઝ થાય છે. હવે આ મોડ ઓફ એક્શનને જોયા બાદ હવે આપણે જોઈશું તેની સાઈડ ઇફેક્ટ. તો સાઈડ ઇફેક્ટમાં આપણે જોઈએ તો nausea, vomiting, diarrhoea, abdominal pain, dizziness, headache, confusion, nervousness, itching, muscles weakness, joint pain, ત્યારબાદ જોઈએ તો ફોટોસેન્સિટિવિટી, ત્યારબાદ જોઈએ તો ઇન્સોમનિયા અને સ્કિન સેન્સિટિવિટી. આવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ સાઇડ ઇફેક્ટ એ સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશન લીધા બાદ થઈ શકે છે. હવે આપણે જોઈએ સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશનનું ગ્રુપ, ત્યારબાદ જોઈએ ઇન્ડિકેશન, કોન્ટ્રાઇન્ડિકેશન, રૂટ, ડોઝ, ત્યારબાદ આપણે જોઈએ તેના મિકેનિઝમ ઓફ એક્શન અને ત્યારબાદ જોઈએ સાઇડ ઇફેક્ટ. હવે આપણે જોઈશું સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશનની નર્સિંગ રિસ્પોન્સિબિલિટી. તો નર્સિંગ રિસ્પોન્સિબિલિટીમાં આપણે જોઈએ તો પેશન્ટનું કમ્પ્લીટલી અસેસમેન્ટ કરવું, જેમાં પેશન્ટની medical history, allergic reaction, current medication તથા બીજા કોઈ પણ પ્રકારના મેડિકલ કન્ડિશન હોય તો તેનું પ્રોપરલી અસેસમેન્ટ કરવું. ત્યારબાદ પેશન્ટ તથા તેના કેર ગીવરને આ મેડિકેશન વિશે કમ્પ્લીટલી એજ્યુકેશન પ્રોવાઈડ કરવું, જેમાં મેડિકેશન એડમિનિસ્ટ્રેશન કરવા માટેનો પર્પઝ, તેની ડોઝ, ત્યારબાદ તેની સાઇડ ઇફેક્ટ તથા બીજી કોઈ પણ પ્રકારની સ્પેશિયલ ઇન્સ્ટ્રક્શન, જેમ કે આ મેડિકેશન છે એ જમ્યા પછી લેવી, તો તેના વિશે કમ્પ્લીટલી એજ્યુકેશન પ્રોવાઈડ કરવું. હવે પેશન્ટને મેડિકેશન પ્રોવાઈડ કરતી સમયે પેશન્ટને મેડિકેશન પ્રોવાઈડ કરતી સમયે તેના ફાઇવ આર એટલે કે right patient, right medication, right ro route, ત્યારબાદ જોઈએ તો રાઇટ ડોઝ અને રાઇટ ટાઈમ, આવી રીતે ફાઇવ આરને પ્રોપરલી અસેસ કરવા. ત્યારબાદ પેશન્ટનું રેગ્યુલરલી મોનિટરિંગ કરવું, જેમાં પેશન્ટને પ્રોવાઈડ કરવામાં આવેલી ટ્રીટમેન્ટની ઇફેક્ટિવનેસ તથા સાઇડ ઇફેક્ટ, એડવર્સ રિએક્શન તથા એલર્જીક રિએક્શન છે કે નહીં તે પ્રોપરલી અસેસ કરવું. પેશન્ટને એડિક્યુએટ અમાઉન્ટમાં ફ્લુઇડ ઇન્ટેક કરવા માટે એડવાઇસ આપવી, સ્પેશિયલી ત્યારે જ્યારે સિપ્લો સિપ્રોફ્લોક્સાસિનની સાઇડ ઇફેક્ટમાં પેશન્ટને જો ડાયરિયાની કન્ડિશન હોય તો તેના હાઇડ્રેશન સ્ટેટસને મેન્ટેન કરવા માટે એડિક્યુએટ અમાઉન્ટમાં ફ્લુઇડ ઇન્ટેક કરવા માટે એડવાઇસ આપવી. ત્યારબાદ પેશન્ટને જ્યારે મેડિકેશન લેતા હોય ત્યારે સન એક્સપોઝરમાં જવાનું અવોઇડ કરવા માટે એડવાઇસ આપવી, જેના કારણે ફોટોસેન્સિટિવિટીની રિએક્શનથી રિએક્શનના રિસ્કથી પ્રિવેન્ટ કરી શકાય. ત્યારબાદ પેશન્ટના રિનલ ફંક્શનને કન્ટિન્યુઅસલી મોનિટરિંગ કરવું તથા પેશન્ટના બ્લડ ગ્લુકોઝ લેવલને કન્ટિન્યુઅસલી મોનિટરિંગ કરવું. પેશન્ટને કોઈપણ પ્રકારની મેડિકેશન વિશે એજ્યુકે મેડિકેશનની કોઈ પણ સાઇડ ઇફેક્ટ છે કે કેમ તે પ્રોપરલી અસેસ કરવું. ત્યારબાદ મેડિકેશન પ્રોવાઈડ કર્યાનું પ્રોપરલી ડોક્યુમેન્ટેશન કરવું. તો આવી રીતે તમે વાઇવા ટેબલ ઉપર પણ આ સિપ્રોફ્લોક્સાસિન મેડિકેશનને એક્સપ્લેન કરી શકો છો. Thank you.